હેલો ગાઈસ, મારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. કેમ કે હું આવી ગયો છું ત્યારે ઘરે, કેમ કે અહીંયા ઘરે કોઈ હોય નહીં મારી સિવાય, એકલો જ હું હોય છે. અને અહીંયા વરસાદ ધોમે ધોમ પડ્યો હતો, આખું ઘરે પડી લઈ ગયો. જોઈ શકો છો, સવારનો વરસાદ ચાલુ થયો છે, હજી ઊભો નથી રહ્યો. બહાર જો, ખંડેર જેવું ઘર છે મારું. હું કઈ એકલો જ રહું છું. બધું પડી ગયું, જોયું. આવી પરિસ્થિતિમાં હું રહું છું ને મારો પહેલો વલોગ છે, એટલે આ વ્લોગને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે ગાઈસ, તમને હું આ વીડિયો બતાવીશ મારા ઘર વિશે. ત્યાં બાજુમાં દરિયો પણ છે, એ પણ બતાવીશ. કેમ કે અત્યારે વરસાદ છે, એ મારા નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે. એટલા માટે આ વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો કે ન કરો, પણ વિડીયોને જોજો ખરા પૂરો.